Hello friends, welcome back to my channel. આજે હું એક બર્ગરની રેસીપી તમારી સાથે શેર કરવાની છું, જે છે આલુ ટીક્કી બર્ગર. આપણને બર્ગર બધાને બહુ જ ભાવતા હોય છે, નાના મોટા બધાને. તો હું બર્ગરની આજે એક સિમ્પલ રેસીપી, થોડી લાંબી છે પણ રેસીપી એકદમ સિમ્પલ છે, એ તમારી સાથે શેર કરું છું. તો એના માટે પહેલાં અમે 5થી 6 નંગ મીડિયમ સાઇઝના બટેટા બોઇલ કરીને રાખી દીધા છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ થશે તો તમને તરત જ નોટિફિકેશન મળી જશે. બટેટા બફાઈ ગયા છે, હવે આપણે વટાણા બોઇલ કરી લેવાના છે. એના માટે મેં એક વેસલમાં પાણી મૂક્યું, એમાં મીઠું એડ કર્યું અને અડધી વાટકી જેટલા વટાણા એડ કરીને બોઇલ કરી લીધા છે. હવે આપણે આલુ ટિક્કી બનાવવાની છે. એના માટે એક પેનમાં થોડું તેલ એડ કર્યું, 1થી 2 ચમચી જેટલું, સાથે 5 ચમચી જેટલું બટર એડ કર્યું. ગરમ થઈ જાય પછી આપણે એમાં 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. પછી જે આપણે બોઇલ કર્યા હતા વટાણા એ એડ કરી દેવાના છે અને એકદમ પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા પાવડર, અડધી ચમચી જીરું પાવડર, પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ગરમ મસાલો એડ કરીએ છીએ 5 ચમચી જેટલો, મરી પાવડર 5 ચમચી જેટલો, અને એકદમ સરસ એને મિક્સ કરી લેવાનું છે. અત્યારે જે માપથી હું તમને બર્ગર બનાવું છું એમાં અંદાજે 8થી 9 ટીકી થશે, એટલે અંદાજે 8થી 9 બર્ગર એમાંથી થઈ શકશે. ગેસ ધીમો જ રાખવાનો છે. હવે એમાં આપણે જે બટેટા એડ બાફ્યા હતા એ બધા એડ કરી દેવાના છે. મેં બટેટાને એકદમ ગ્રેટ કરીને રાખ્યા છે, એ એડ કરી દઈએ. સાથે 5 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીને પ્રોપર મિક્સ કરી લઈએ. હવે અહીંયા હું ટોસ્ટ લઉં છું, તમે કોઈ પણ ટોસ્ટ લઈ શકો છો. સ્વીટ ટોસ્ટ લઈ શકો, સૂપના જે ચોરસ આ ટોસ્ટ આવે છે એ લઈ શકો, કોઈ પણ ટોસ્ટ લઈ શકો અને એનો ભૂકો કરી લેવાનો છે અને એ આપણે એમાં એડ કરવાનો છે. આપણો મસાલો ઓલમોસ્ટ રેડી છે. હવે એમાં અડધા લીંબુ જેટલો રસ એડ કરી દેવાનો છે. સ્વાદ પ્રમાણે કોથમરી એડ કરી દેવાની છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે મિક્સ થતાં આપણો મસાલો થોડો સ્ટીકી ને ઢીલો લાગશે. હવે આ સ્ટેજે આપણે એમાં ટોસ્ટનો ભૂકો એડ કરશું, પણ એ પહેલાં આપણે સ્લરી બનાવવાની છે. એના માટે એક વેસલમાં મેં કોર્નફ્લેક્સનો ભૂકો લીધો છે. કોર્નફ્લેક્સના ભૂકાથી એકદમ સરસ ક્રન્ચીનેસ આવે છે અને સાથે બીજામાં આપણે મેંદા અને કોર્નફ્લોરની સ્લરી કરવાની છે. તો એક વાટકામાં જેટલો મેંદો લ્યો છો એટલો જ સામે કોર્નફ્લોર લેવાનો છે, એટલે 2 ચમચી જેટલો મેંદો તો સામે 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધું છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક મરી, 5 ચમચી જેટલો મરી એડ કરીને મિક્સ કરી અને એમાં પાણી એડ કરી દેવાનું છે અને એની સ્લરી બનાવી લેવાની છે. સ્લરીની થિકનેસ બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, મીડિયમ રાખવાની છે.
બહુ પતલી હશે તો એની ઉપર કોટિંગ નહીં થાય અને બહુ જાડી હશે તો વધારે પડતું જ કોટિંગ થઈ જશે, એટલે સેમી થિકનેસ રાખવાની છે એની. હવે આપણે મસાલામાં આપણે ટોસ્ટનો ભૂકો એડ કરી દેવાનો છે. એનું કોઈ પ્રોપર માપ નથી, તમારે જ્યાં સુધી તમારો મસાલો એકદમ ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી એને 2થી 3 ચમચી જેટલો અંદાજે જોશે. પછી એને મિક્સ કરી લેવાનું છે. પછી એવું લાગે કે તમારો મસાલો હજી થોડો ઢીલો લાગે છે તો પાછું એકાદ ચમચી તમે ટોસ્ટનો ભૂકો એડ કરી શકો છો. એનાથી ટેસ્ટમાં કોઈ પણ ચેન્જીસ નહીં આવે. મને જરૂર લાગે છે એટલે હું 1 ચમચી જેટલો ટોસ્ટનો ભૂકો પાછો એડ કરી દઉં છું અને એનો પ્રોપર ડો કરી લેવાનો છે અને પછી આપણે એમાંથી ટિક્કી તૈયાર કરશું. ટિક્કી માટે અહીંયા મેં હાથ સે તેલવાળો કરી અને આ રીતે ટિક્કી વાળી છે. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, આ રેસીપી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો અને કોમેન્ટ્સમાં મને જણાવજો કે ફરી તમને કઈ રેસીપી જોવી છે. તો બસ આ બધી આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ટિક્કીને કોટ કરી અને પછી ફ્રાય કરશું. કોટ કરવા માટે પહેલાં ટિક્કીને આપણે સ્લરીમાં ડીપ કરવાની છે. એક ધ્યાન રાખવાનું કે ટિક્કી પ્રોપર કોટ થઈ જાય, ક્યાંયથી અંદરનો મસાલો દેખાવો ના જોઈએ, પ્રોપર કોટિંગ થઈ જાય. અને આ રીતે પછી કોર્નફ્લેક્સના ભૂકામાં રબ કરી અને વધારાનો જે કોર્નફ્લેક્સનો ભૂકો હોય એ ખંખેરી નાખવાનો છે અને બસ આપણે હવે ટિક્કીને ફ્રાય કરશું. ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાગ્રામ પર પણ મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી, તો એમાં પણ જરૂરથી ફોલો કરજો અને એમાં પણ રીલ્સને હું બધું અપલોડ કરું છું ડેલી, તો એમાં પણ જરૂરથી તમે ચેક કરજો. બસ આ રીતે આપણે બધી ટિક્કી રેડી કરી લેવાની છે. કોર્નફ્લેક્સનો ભૂકો લીધો છે એની બદલે તમે ટોસ્ટનો ભૂકો આમાં પણ લઈ શકો છો, એ ઓપ્શનલ છે, તમે કોઈ પણ લઈ શકો. તો બસ હવે આપણે ટિક્કી ફ્રાય કરી લઈએ. ફ્રાય કરવા માટે ગેસ મીડિયમ રાખશું, બહુ ફાસ્ટ રાખશું તો તરત કલર ચેન્જ થઈ જશે પણ અંદરથી કાચી રહેશે, એટલે મીડિયમથી ધીમા ગેસે આપણે ફ્રાય કરવાનું છે. પણ એકદમ તેલ પહેલાં ગરમ થઈ જવું જોઈએ, પછી ટિક્કી એડ કરવાની છે. તો બસ આ આપણી ટિક્કી તૈયાર છે. હવે આપણે આખું એને અસેમ્બલ કરી લેશું. એના માટે મેં અહીંયા બર્ગરના બન્સ લીધા છે, જે તમને ઇઝીલી માર્કેટમાં અવેલેબલ છે. એને આ રીતે કટ કરવાનું છે અને એને હાફ કરી નાખવાનું છે. બર્ગરના બન્સને કટ કરવાની પણ એક પ્રોપર ટેકનિક હોય છે. જો તમે એને સીધું હાફ કરવા જશો તો એ પ્રોપર કટ નહીં થાય. એને છરીનો જે પોઇન્ટેડ પાર્ટ હોય સ્ટાર્ટિંગનો એ એડ કરી ધીમે ધીમે એને ફરતું કટ કરતું જવાનું છે, તો એનું ઇક્વલ પોર્શન કટ થઈ જશે.
હવે આપણે બટર એડ કરવાનું છે બર્ગરની બંને સાઈડ પર અને એને શેકી લેવાના છે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી. અંદરની સાઈડથી સરસ શેકાઈ જાય પછી આપણે અંદર બધું એડ કરશું. એના માટે સૌપ્રથમ આપણે પહેલાં ટીકી એડ કરવાનું છે. ટીકી એડ કર્યા પછી આપણે ચીઝ સ્લાઇસ એડ કરીએ છીએ. ચીઝ સ્લાઇસ પણ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. હવે એના ઉપર વેજીસ એડ કરી દઈએ. વેજીસ હું લઉં છું ટમેટો અને ઓનિયન, તો એ એડ કરી દઈએ. હું તમારી સાથે ફ્યુચરમાં વેજ બર્ગરની રેસીપી પણ શેર કરીશ. એમાં થોડા વેજીટેબલ્સ વધારે હશે, ટિક્કીની સાઇઝ અલગ હશે, ટિક્કીનું બનાવવાની સ્ટાઇલ અલગ હશે, એ પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. સાથે ઓનિયન એડ કરી દઈએ. ઓનિયનને મેં ઊભા ચોપ કરીને એડ કર્યા છે. અને બર્ગરની બીજી સાઈડ આપણે લગાડવાનું છે, ડીપ લગાડવાનું છે. આ જે બર્ગરનું અલગ ડીપ આવે છે જે માર્કેટમાં મળી જાય છે, અને જો માર્કેટમાં ઇઝીલી અવેલેબલ નથી હોતું તો તમે ઘરે પણ બનાવી શકો છો. તો મેયોનીઝ સાથે રેડ ચીલી સોસ અને સાથે ટમેટો કેચઅપ બધું ઇક્વલ પ્રમાણમાં લઈ અને એડ કરીને આ ડીપ ઘરે બનાવી શકો છો. મેં અત્યારે બર્ગરનું જે પર્ટિક્યુલર અલગ ડીપ આવે છે એ લીધું છે અને એ એડ કર્યું છે. તો બસ આપણું આલુ ટીક્કી બર્ગર તૈયાર છે, સર્વ કરી દઈએ. તો છે ને રેસીપી બહુ જ સિમ્પલ, જોઈને ખાવાનું મન થઈ જાય એવું બર્ગર તૈયાર છે. તો રેસીપી ગમી હોય તો જરૂરથી લાઈક કરજો. Thank you.